જય જવાન જય કિસાન. વાલા ખેડૂતો, આ બજાર ભાવની માયાજાળ વચ્ચે ચણાના ટેકાના ભાવના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. ચણાની સાથે રાઈના પણ અત્યારે રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયા છે. આ તારીખ કેટલી છે, કેટલા મણ ચણા લેવાના છે, માર્કેટમાં ચણાનો ભાવ અત્યારે શું ચાલી રહ્યો છે, એનાથી આપણને કેટલો ફાયદો થશે, ટેકાના ભાવે કેટલા મણ ખરીદી થશે, એની તમામ માહિતીની વાતચીતો આજે આપણે આજના વિડીયોમાં કરવાની છે. સૌપ્રથમ આપ સૌ ખેડૂતોને સાગર ખેડૂત પુત્રના વંદન અભિનંદન. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે ટેકાના ભાવની અંદર શું ફાયદો થાય તેમ છે અને હકીકત આપણને ચણાની બજાર કેવી મળે એમ છે એની આપણને જાણ થાય. અને જે ખેડૂતો આ પ્લેટફોર્મ ઉપર બિલકુલ નવા હોય એ નીચેનું બટન દબાવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે, જેથી કરીને તમને ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ 1001% સાચી માહિતી મળતી રહે. ચણાના ટેકાના ભાવની આપણે ઓનલાઈન પ્રક્રિયાની વાત કરીએ એ પહેલાં ખેડૂતો માટેનો અવસર એટલે કે કૃષિ મેળો. તો અમરેલીના આંગણે ઇતિહાસમાં સૌ પ્રથમવાર ગુજરાતનો એવો કૃષિ મેળો કે જે સંપૂર્ણપણે ડિજિટલ અને ટેકનોલોજીવાળો થવા જઈ રહ્યો છે. આ કૃષિ મેળાની તારીખની વાત કરીએ તો 11, 12 અને 13 એપ્રિલે આ કૃષિ મેળો છે. અવનવી ભારતભરમાંથી ઘણી બધી કંપની આવવાની છે અને 70,000 જેટલા ખેડૂતો આવવાના છે. તો કૃષિ મેળાની વધારે માહિતી માટે અને જે કંપનીને સ્ટોલ બુક કરાવવો છે એ નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરી શકે છે. વાત કરવી છે ચણાના ટેકાના ભાવના રજીસ્ટ્રેશન અત્યારે ચાલુ થઈ ગયા છે. તો 13 ફેબ્રુઆરીથી લઈને 5 માર્ચ સુધી આ ઓનલાઈન પ્રક્રિયા ચાલુ રહેવાની છે. એમાં આપણા જે ગામના વીસીઈ હોય એની પાસે આપણે ફોર્મ ભરવાના રહેશે. જે રીતે ચણામાં અને અન્ય અલગ પ્રક્રિયામાં આપણે ટેકાના ભાવના ફોર્મ ભરતા હોઈએ એ જ રીતે આમાં ફોર્મ ભરવાનું છે. એટલે ડોક્યુમેન્ટની પણ આપણને ખબર છે કે આધાર કાર્ડ અને આપણા 7/12/8ની નકલ, બેંકના પાસબુકની નકલ આપણે દેવાની રહેશે. મેઇન એમાં એ વાત કરવાની છે કે એક મણ દીઠ ચણાનો ટેકાનો ભાવ કેટલો નક્કી કરવામાં આવ્યો છે એની આપણે વાત કરીએ તો 1175 રૂપિયા એક મણિકા દીઠ એટલે કે 20 કિલોના ભાવ આપણને આપવામાં આવશે. એની સામે રાયડાના ભાવ આપણને 1240 રૂપિયા પ્રતિ મણ એટલે કે 20 કિલોએ આપવામાં આવશે. હવે આપણે ચણા ઉપર થોડોક ભાર દઈએ તો માર્કેટ યાર્ડમાં જે અત્યારે ભાવતાલ ચાલી રહ્યા છે એની વાત કરીએ તો 1025 રૂપિયાથી લઈને 1065થી 70 રૂપિયા અત્યારે માર્કેટ યાર્ડમાં ચણાના ભાવ ચાલી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક ટેકાના ભાવ કરતાં ઓછા છે. પણ ચણાની બજાર કેટલી રહે એની આપણે સચોટ વાત કરીએ તો 900 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સરેરાશ ચણાના ટેકાના ભાવની બજાર રહે એ આપણે આગાહી કરીએ છીએ અને આપણી આગાહી હરમેશને માટે 99% સાચી પડે છે. એટલે ખેડૂતો આ વાતનું તમારે ખાસ એક ધ્યાનમાં રાખવાનું રહેશે. હવે ફરજિયાત આપણે ફોર્મ તો ભરવાનું જ છે, પણ એમાં સરકાર શ્રી તરફથી આપણને કેવો ફાયદો મળશે એટલે કે 1175 રૂપિયા તો આપણને એક મણિકા દીઠ આપવામાં આવે છે, પણ સરકાર આપણી પાસેથી કેટલા મણ ચણા ખરીદશે એની આપણે જો વાત કરીએ તો એમાં અંદાજે 65 મણથી લઈને 80 મણ સુધીના વચગાળામાં સરકાર નક્કી કરશે કે ભાઈ કેટલા મણિકા દીઠ આપણે ખરીદી કરવી. એ રીતે આખું ચાલી રહ્યું છે. એમાં આપણે આશા એ રાખીએ કે ભાઈ 100 મણ તો ખેડૂતો પાસે મિનિમમ ચણાનો ટેકાનો ભાવથી ખરીદી કરે 100 મણ જેટલા, જેથી કરીને આપણે જેવા ખેડૂતોને વધારે ફાયદો થાય. તો આ રીતની ચણાના ટેકાના ભાવની માહિતી આપવાની હતી. જેમ બને એમ ખેડૂતો વહેલી તકે ફોર્મ ભરી દેજો. 5 માર્ચ સુધી આ ફોર્મની પ્રક્રિયા ચાલુ રહેવાની છે અને ખેતીવાડીની અવારનવાર માહિતી આપણે આ ખેડૂત પુત્ર પ્લેટફોર્મમાં આપણે આપતા રહેવાના છીએ. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન, કેમ કે ખેડૂત છે તો જગત છે. હર હંમેશને માટે અવનવી ટેકનોલોજીના અને ખેતીવાડીની માહિતીના રસપ્રદ વીડિયો જોવા માટે આ ખેડૂત પુત્ર ગુજરાતી તમે જોતા રહો. આપણા સૌનું પ્લેટફોર્મ એટલે ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મ. જય જવાન જય કિસાન.